અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ દીવા રોડ ઉપર શહેરને જોડતું નાળું જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. અંકલેશ્વર શહેર અને દીવા, દીવી વગેરે ગામોને જોડતા માર્ગ કડીરૂપ અહીંથી અનેક ભારે વાહનો, સ્કૂલના વાહનો પસાર થાય છે. નાળાના સળિયા તેમજ પાયામાં ઈંટો પણ દેખાઈ રહી છે. જર્જરિત નાળાના રિપેરિંગ માટે વહેલી તકે નિર્ણય લેવા તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. વડોદરાના ગંભીરા બ્રિજ હોનારત બાદ માર્ગના અનેક બ્રિજ બાબતે સવાલ ઉઠી રહ્યા છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા દાંડી હેરિટેજ માર્ગ નેશનલ હાઈવે નંબર 228 ઉપર બોરભાઠા નર્મદા કિનારેથી ભરૂચી નાકા સુધીના બે નાના પુલ આવે છે, જે પૈકી બોરભાઠા નજીકનો બ્રિજ સલામ છે પણ સાઈડ ડિવાઈડર નથી. આ વચ્ચે અન્ય એક નાનો પુલ જે અંકલેશ્વર શહેરને અડીને MS 29 કાંસ ઉપર આવેલ છે, જે નાળું સમાન બ્રિજ અત્યંત જર્જરિત થઈ ગયો છે. બ્રિજના સળિયા બહાર આવી ગયા છે તો બંને તરફના સાઈડ ડિવાઈડર તૂટી ગયા છે. બ્રિજનો નીચેના ભાગ પ્લાસ્ટર ઉખાડી જવાની સાથે ઈંટો બહાર નીકળી આવી છે, જે કાંસના પાણીના કારણે નુકસાન થઈ રહ્યું છે. અહીં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સહિત અનેક સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના ભારદારી વાહનો પસાર થાય છે, તો અહીં અનેક મોટી સ્કૂલ આવેલ છે, તેને અસંખ્ય વાહન પણ પસાર થાય છે. તો દીવી, દીવા, બોરભાઠા બેટ, સરફુદ્દીન અને ખાલપિયા જેવા નર્મદા કિનારાના ગામોને જોડતા અત્યંત અગત્યનો બ્રિજ છે, જેની જર્જરિત હાલત ગમે ત્યારે તૂટી પડે તેવી સ્થિતિ છે. આ અંગે નજીકની સોસાયટીઓમાં રહેતા જીતુ પટેલ એ જણાવ્યું હતું કે આ દાંડી યાત્રાનો હેરિટેજ માર્ગ છે. MS 29 કાંસ આ બ્રિજ જર્જરિત થઈ ગયો છે. આ માર્ગના 4 વખત ટેન્ડર પ્રક્રિયા રોડની કરવા છતાં આ રોડ હજુ સુધી બન્યો નથી. દાંડી યાત્રા સાથે જોડાયેલા અને નેશનલ હાઈવે નંબર 228 હોવા છતાં તંત્રની ઉપેક્ષાને લઈ આજ દિન સુધી આ માર્ગ સિંગલ પટ્ટીનો જ રહ્યો છે. નેતાઓ અનેકવાર દાંડી યાત્રાઓ યોજીને તેઓ પણ આંખો બંધ કરીને અહીંથી પસાર થઈ જાય છે. તો શ્રાવણ માસમાં કાવડિયા, દશામા અને ગણેશ વિસર્જન માટે હજારો ભક્તો અહીંથી પસાર થાય છે. જો નાળું તૂટી જશે તો શહેરને આ વિસ્તાર આખો અલગ થઈ જશે, તેના માટે જવાબદાર કોણ? સ્થાનિકો માંગ છે કે ત્વરિત અસરથી આ માર્ગનું જર્જરિત થયેલ નાળું બનાવવામાં આવે એ જરૂરી છે.